ઉદલપુર–પંડ્યાપુરા વચ્ચે રેલવે લાઇન પાસેની ક્વોરીમાંથી બ્લાસ્ટિંગ દરમિયાન તૂટી પડ્યો 25,000 વોલ્ટનો વાયર, મોટી દુર્ઘટના ટળી. વિગતે વાત કરીએ તો ગોધરા આણંદ રેલવે સેક્શન પર આવેલ ઉદલપુર અને પંડ્યાપુરા ગામ વચ્ચે આજે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ. માહિતી અનુસાર આ વિસ્તારમાં રેલવે લાઇનની આસપાસ ક્વોરી અને ખનીજની ખીણ આવેલી છે, જ્યાં રોજિંદા ધોરણે પથ્થર કાઢવા માટે બ્લાસ્ટિંગ કરવામાં આવે છે. આજરોજ આવા જ એક બ્લાસ્ટ દરમિયાન પથ્થર ઉડીને સીધા રેલવેના 25,000 વોલ્ટ ધરાવતા વિદ્યુત વાયર ઉપર પડ્યા હતા, જેના કારણે વાયર તૂટી પડ્યા હતા. સદભાગ્યે તે સમયે એક માલવાહક ટ્રેન ટ્રેક પરથી પસાર થઈ રહી હતી, પરંતુ સમયસર અકસ્માત ટળી ગયો અને કોઈ જાનહાનિ થઈ નથી. જો વાયર ટ્રેન પર પડ્યો હોત તો મોટી જાનહાનિ થવાની પૂરેપૂરી શક્યતા હતી. સ્થાનિક લોકો જણાવે છે કે આ વિસ્તારની માઇન્સમાંથી અવારનવાર આવું બ્લાસ્ટિંગ થતું રહે છે, જેના કારણે રેલવે લાઇન અને આસપાસના ગામોમાં ખતરો સર્જાય છે. છતાં પણ ક્વોરી ઉદ્યોગના સંચાલકોને લોકોના જીવની કોઈ કદર નથી તેવું જણાઈ આવે છે. રેલવે અધિકારીઓએ ઘટનાની માહિતી મેળવી તાત્કાલિક ટેકનિકલ ટીમને સ્થળ પર દોડી જવાની સૂચના આપી હતી. ટ્રેકની તપાસ બાદ મરામતનું કામ હાથ ધરાયું છે. સ્થાનિકોએ માંગણી કરી છે કે રેલવે લાઇનની આસપાસ ચાલી રહેલી ખાણોમાંથી બ્લાસ્ટિંગને નિયંત્રિત કરવા માટે કડક પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટના અટકાવી શકાય.